નેત્રંગ પ્રાથમિક કન્યા શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કન્યા શાળા ખાતે 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કન્યા શાળા આચાર્ય પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ ધોરણ 6થી 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ 30 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક કુમાર શાળા વિદ્યાર્થીઓએ પણ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળ્યું હતું. શાળાના અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારી ગણિત વિજ્ઞાન પ્રદર્શનને સફળ બનાવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, નેત્રંગ.
નમસ્તે, મારું નામ વસાવા દીપ્તિબેન ભવાનભાઈ. હું પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં છેલ્લા 1.5 વર્ષથી અહીંયા નોકરી કરું છું. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે ડૉક્ટર સીવી રામન, જેની એક મહાન શોધ હતી કે જેણે પ્રકાશનું એક કિરણ 7 રંગોમાં વિભાજિત થાય છે, એણે મહાન શોધ કરી. એ શોધને લીધે આજે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. અને એમની શોધ એટલી બધી મહાન હતી કે તેમને નોબેલ પુરસ્કાર પણ મળેલું હતું. હવે આ દિવસે આપણે શાળા કક્ષાએ વૈજ્ઞાનિક પ્રયોગો કરાવીએ છીએ, વિવિધ શોધો વિશે જ્ઞાન અપાવીએ છીએ અને શાળામાં જે પણ વિજ્ઞાનના પ્રયોગો થાય છે, પ્રવૃત્તિઓ થાય છે અને મૂલ્ય શિક્ષણની પ્રવૃત્તિઓ થાય છે, એ શાળા કક્ષાએ દરેક જગ્યાએ ઉજવવામાં આવે છે.